વલસાડમાં ટ્રક ડ્રાઈવરે માલિકને પિસ્તોલ બતાવી રૂપિયા પાંચ લાખની માંગણી કરતા પોલીસે ધરપકડ કરી. ટ્રક માલિક એકસો બાર નંબર ઉપર કોલ કરતા પોલીસ દોડી આવી. આરોપી પાસેથી પિસ્તોલ, છ જીવતા કારતૂસ કબજે કર્યા. વલસાડ તાલુકાના રોલા વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખેતેશ્વર હોટલ નજીક મોડી રાત્રે લૂંટનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. ટ્રક ડ્રાઈવરે પોતાના માલિકને પિસ્તોલ બતાવી રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. જોકે ટ્રક માલિકની સમય સૂચકતાને કારણે ડ્રાઈવર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. મોડી રાત્રે અંદાજે દોઢ વાગ્યાના સુમારે ટ્રક ડ્રાઈવર વિક્રમસિંહ બલવીરસિંહ, રહેવાસી અમૃતસર, પંજાબ અને ટ્રક માલિક દીપક તરસેમલાલ દેસરાજ શર્મા, રહેવાસી જમ્મુ કાશ્મીર, નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રોલા નજીક હતા. આ દરમિયાન ડ્રાઈવર વિક્રમસિંઘે અચાનક પોતાની સીટ નીચેથી એક પિસ્ટલ કાઢી અને બાજુમાં બેસેલા માલિક દીપક શર્માની છાતી ઉપર મૂકી દીધી હતી. વિક્રમસિંઘે ટ્રક માલિક દીપક શર્મા પાસે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી હતી. જોકે ટ્રક માલિકે ગભરાયા વગર હિંમત રાખી તરત એકસો બાર નંબર ઉપર કોલ કરી પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. આ માહિતી મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રક ડ્રાઈવર વિક્રમસિંહ બલવીરસિંહની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ કબજે કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.